જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ દ્વારકાથી dwarka today Facebook page પર વૃંદા પાઢિયા સાથે. સૌથી પહેલી કોમેન્ટ પાયલ સુરતી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ભાવેશ પંચાલ, જય દ્વારકાધીશ. કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. સંજય બલાસ, જય દ્વારકાધીશ. તો આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ અને આજની આ ધ્વજારોહણ જે પોરબંદરથી નિધિબેન વિનોદચંદ્ર થાનકી થાનકી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ કરવામાં આવી રહ્યું છે. જે લોકો પણ જોડાઈ રહ્યા છો મારી સાથે, વિડીયોને વધુમાં વધુ શેર કરજો આપના ફેમિલી ગ્રુપની અંદર, આપના ટાઈમલાઈનની અંદર, જેથી અન્ય લોકો પણ જે છે એ દ્વારકાધીશથી દ્વારકાધીશના ધ્વજારોહણના દર્શન કરી શકે, પરોક્ષ રીતે પણ દ્વારકા આવ્યાનો એક લહાવો લઈ શકે અને દ્વારકાધીશની અને દ્વારકાની પોઝિટિવિટી જે છે, પોઝિટિવ વાઇબ્સ જે છે એ દુનિયામાં ચો તરફ ફેલાય એ માટે આપણે રોજ એક લાઈવ ધ્વજારોહણ લઈને આવીએ છીએ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ જે છે એ ભગવાન શ્રી દ્વારિકાધીશના લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. જીતુ પટેલ, જય દ્વારકાધીશ. કમલેશ ફાલિયા, જય દ્વારકાધીશ. ભોલુભા જાડેજા, જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ વડોદરાથી, જય દ્વારકાધીશ. ભાવેશ પંચાલ, જય દ્વારકાધીશ. અને શરૂઆત કરીએ, જ્યારે આંખ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી રહી છે ત્યારે કાન પણ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોને સાંભળે તો ભગવાન જે છે આપણા હૃદયસ્થ બને. અને એટલા માટે જ આપણે રોજે લાઈવ ધ્વજારોહણની અંદર હું જે વિષ્ણુ સહસ્ત્રના ભીષ્મ પિતામહ દ્વારા જે સ્તુતિ કરવામાં આવી છે કે જે ભગવાનના એક હજાર અને આઠ નામો કહ્યા છે, તો એ એક હજાર આઠ નામો જે ભગવાનના ગુણો અને લક્ષણોનું દર્શન કરાવે છે. તો આવો એ દર્શનની શરૂઆત કરીએ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર, જેમાં જે નેવું નવ્વાણુંના શ્લોક પર આપણે છીએ. અનંત રૂપ સોરી સોમાં શ્લોક પર આપણે વાત, તો આપણે સોમાં શ્લોક પર પહોંચી ગયા છીએ. તો સોના સોમાં શ્લોક પર આપણે છીએ અને સોમાં શ્લોકની અંદર મારા જીવનની દરેક પ્રોબ્લેમનો એક માત્ર હેલ્પલાઇન નંબર એટલે દ્વારકાધીશ. રોજ સુંદર એવી કોમેન્ટ મહેશભાઈ તળપદાની હોય છે. સુંદર એવી કોમેન્ટ રશ્મિત પટેલ, ઉલવા નરેન્દ્ર, જય દ્વારકાધીશ. પુનિત તેજપરા, સોરી પુનિત તેજપરાની કોમેન્ટ છે, મારા જીવનની દરેક પ્રોબ્લેમનો એક માત્ર હેલ્પલાઇન નંબર એટલે જય દ્વારિકાધીશ, શ્રી દ્વારિકાધીશ.
તો સોમા શ્લોક પર છે અનંત રૂપો અનંત શ્રી જીત્ય મન્યુ ભયાપહ. અનંત રૂપો એટલે ભગવાન જે છે એના અનંત રૂપો છે. ઘણા બધા વાત વિવરણ પછી, ઘણું બધું સમજાવટ પછી અને ઘણા બધા દાખલા અને દ્રષ્ટાંતો પછી અર્જુનને એવો પ્રશ્ન થાય છે કે ભગવાન તમે ગીતાની અંદર જ્યારે આ ભગવાન બધું સમજાવતા હોય છે અર્જુનને કે હું જ છું જે શરીરને ચલાવું છું વૈશ્વાનર અગ્નિ રૂપે, હું જ છું કે જે દરેક પ્રકૃતિની અંદર ચૈતન્ય રૂપે છું, સૂર્ય તેજ છે તો એ મારી મારા કારણે છે, ચંદ્રની અંદર શીતળતા છે તો એ મારા કારણે છે. આ બધું જ જ્યારે વર્ણન થાય છે ત્યારે અર્જુનને સંશય થાય છે કે તો પછી એવું કયું રૂપ છે, તો મને એ રૂપના દર્શન કરાવો, મને તો નથી લાગતું તમે કઈ રીતે આખું પૃથ્વીનું સંચાલન કરી શકતા હશો, તો મારે પણ તમારું એ વિરાટ સ્વરૂપ જોવું છે, મારે તમારું એ અનંત સ્વરૂપ જોવું છે. અને ત્યારે ભગવાન જે પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કરે છે કે જેના દર્શન માત્ર અર્જુન અને સંજયે જ કર્યા છે. તો આ દર્શન જે છે વિરાટ સ્વરૂપે જે છે ભગવાન જ્યારે દર્શન આપે છે અર્જુનને કે જેના હજારો માથા હોય છે, હજારો પગ હોય છે, હજારો હાથ હોય છે અને ઘણું બધું જે છે એકદમ વિકરાળ સ્વરૂપ, કેટલાકના મુખમાંથી તો અગ્નિઓ જે છે નીકળતી હોય છે, એવું વિકરાળ સ્વરૂપ જે છે કૃષ્ણ તત્કાળ લે છે, જેને આપણે અને જે આપણે વિરાટ સ્વરૂપ કહીએ છીએ કે જે કુરુક્ષેત્રના મેદાનની અંદર ભગવાને બતાવ્યું હતું. તો અનંત રૂપ કે જે અનંત રૂપે જે છે નારાયણ દરેક માયાઓને દૂર કરે છે અને અનંત રૂપે જે દર્શન આપે છે એનું નામ અનંત રૂપો. પછી છે અનંત શ્રી. શ્રી એટલે શ્રીનો અર્થ સંસ્કૃતિની અંદર લક્ષ્મી, સંપત્તિ, ઐશ્વર્ય એવો થાય છે. તો અનંત વિભૂતિઓ છે, અનંત માથાઓ છે, અનંત રૂપ છે, તો ભગવાનની વિભૂતિ અનંત છે. હનુમાનજી માટે આપણે કહીએ છીએ અષ્ટસિદ્ધિ નવનિધિ, કે નવનિધિઓ હનુમાનજી પાસે છે, પણ ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુ પાસે તો અનંત વિભૂતિઓ છે, ઐશ્વર્ય અનંત છે, અખૂટ ઐશ્વર્ય છે. આપણે તો માત્ર ખાલી આપણી પૃથ્વીને, આપણી આજુબાજુની પ્રકૃતિને જોઈ શકીએ છીએ, પણ જેને આપણે નથી જોઈ શકતા એવું પણ બ્રહ્માંડની અંદર સૌંદર્ય છે, પ્રકૃતિની અંદર સૌંદર્ય છે કે જેને આપણે કદાચ જોઈ જ નથી શકવાના. તો એ બધું પણ ઐશ્વર્ય અને એ બધી સંપત્તિ કોની છે? શ્રી હરિનારાયણ વિષ્ણુની છે. એટલે અનંત શ્રી કે જે અનંત ઐશ્વર્ય અને વિભૂતિવાળા જે છે ભગવાન, એટલે અનંત શ્રી કહેવાયા. અનંત રૂપો અનંત શ્રી જીતે મન્યુ. દિલીપ ભરવાડ જય દ્વારકાધીશ, નરેશ પટેલ જય દ્વારકાધીશ. જે લોકો પણ વિડીયોમાં મારી સાથે જોડાયેલા છે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી શકે.
જીતમન્યુ એટલે કે જે જીતી ગયા છે. કોને જીતી ગયા છે? કે જે ક્રોધને જીતી ગયા છે. મેં ગઈ ગઈકાલે પણ સમજાવ્યું હતું કે સંત કોને કહેવાય? સંત એટલે માત્ર ભગવા ધારીને તમે સંત ના કહી શકો. માત્ર ભગવા પહેરી લીધા, એક આશ્રમ હોય તો એ સંત નથી બની જતા. સંત કોના? કે જેના શરીરની અંદર જેના સત્વગુણ વધારે છે આત્માની અંદર, એને તમે સંત કહી શકો. તો ક્યારે હોય આ સત્વગુણ જો વધે ને તો તમારી અંદર વૈરાગ્ય આવે, તમારી અંદર ક્રોધ છે એ નાશ પામે, મોહ છે એ નાશ પામે, લોભ છે એ નાશ પામે, અને તમારું આત્મચિંતન અને તમારું આત્મ જે છે એ ભક્તિ તરફ, ભગવાન તરફ વળે ત્યારે તમારી અંદર સત્વગુણ જે છે એ વધ્યો કહેવાય. એટલે જીતમન્યુ એટલે કે જે ક્રોધને જીતનારા છે. ભગવાને કેટલા સો સો ગાળો દીધી એમના સગ્ગા ભાણે છે. ખબર પડી જ્યારે શિશુપાલની માતાને કે શિશુપાલનું મૃત્યુ જે છે કૃષ્ણના હાથે થવાનું છે, બહુ જ રડતા કકડતા કૃષ્ણ પાસે જાય છે કે તમે મામા ઉઠીને ભાણેજને મારશો, તમે આવું પાપ કરશો? તો કૃષ્ણ કહે છે કે તમે એટલે કે એને જે કંઈ પણ બોલે એના ગુનાઓને તમે માફ કરી દેજો. એટલે કૃષ્ણ ભગવાન કહે છે કે હું એની સો એક વખત, બે વખત, ત્રણ વખત નહીં, પણ હું એના સો અપરાધોને માફ કરી દઈશ, તું ચિંતા ન કર, હું સો વખત એના અપરાધોને માફ કરીશ, હું એક બે વખત નહીં કરું. અને ભગવાને ભરી સભાની અંદર સો ગાળ, શિશુપાલે સો વખત ગાળ આપી અને સો ગાળને જે છે એણે સહન કરી અને એકસો એકની ગાળે જે છે ભગવાને સુદર્શન ચક્ર કાઢ્યું અને શિશુપાલનું માથું જે છે છેદી નાખ્યું. એટલે સો ગાળ સુધી એને ભરી સભામાં આટલી, આપણે તો કોઈ એક વાક્ય કે એક શબ્દ કહે તો પણ આપણાથી સહન ન થાય. જ્યારે ભગવાન જે છે આટલી બધી વખત એણે સહન કર્યું, બધાની વચ્ચે બધું જ સાંભળ્યું, તો ભગવાને પેલો ક્રોધ જે છે એને શાંત રાખ્યો હશે. તો આ બધા ક્રોધને જે છે જીતનાર છે, એટલે જીતમન્યુ એટલે ભગવાનનું નામ આપવામાં આવ્યું. અને છેલ્લું નામ છે ભયાપહ. એટલે જે આજનું પણ કેપ્શન મૂક્યું છે કે જો ભય લાગતો હોય, કોઈ પણ ભય, કોઈ પણ પ્રકારના ભય હોય, તો દરેક પ્રકારના ભયને નાશ કરનાર જો કોઈ હોય તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. ખુદ વિષ્ણુ સહસ્ત્રની અંદર છેલ્લે આ વસ્તુ આવશે કે જન્મ, જે ભીષ્મ પિતામહ ખુદ કહે છે કે જન્મ મરણના ચક્રમાંથી છૂટવું હોય, આ જ જન્મના નહીં પણ ગત જન્મના દરેક જન્મના તમારે પાપોમાંથી છૂટવું હોય તો તમે વિષ્ણુ સહસ્ત્રનો આખા દિવસમાં એક વખત પઠન કરો. એક વખત વિષ્ણુ સહસ્ત્રના પઠન કરવાથી દરેક પ્રકારના પાપો તો નાશ થાય છે, પણ દરેક પ્રકારના ભયને દૂર કરનારો આ વિષ્ણુ સહસ્ત્ર છે. ઘણા ને ઘણા અલગ અલગ પ્રકારના ભય હોય, કોઈને શત્રુઓનો ભય હોય, કોઈને સંપત્તિ લૂંટાઈ જવાનો ભય હોય, કોઈને કોઈ બીજા શસ્ત્રનો ભય હોય, કોઈને પોતાની પદ પ્રતિષ્ઠા છીનવાઈ જવાનો ભય હોય, કોઈને વેપારની અંદર ધંધા નુકસાન થવાનો ભય હોય. ભય કેટલી પ્રકારના, ઘણી પ્રકારના ભય હોય. તો દરેક પ્રકારના ભય છે, અલગ અલગ પ્રકારના ભય છે. એ ભયને એ જે આપણે પેલું શોક લાગે, ભય લાગે. તો આ બધી જ વસ્તુઓને દૂર કરનારા જો કોઈની અંદર ઉપાય હોય તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુની અંદર છે, કારણ કે એ જ સામર્થ્યવાન છે દરેક પ્રકારના ભય દૂર કરવા માટે થઈને. આપણે કહીએ કે મને ભૂતનો ડર લાગે તો તમે એક બાજુમાં કોઈ વિધિ વિધાન કરાવો, તાંત્રિક બેસાડો, પણ તમારા મન મગજમાંથી એ ભૂતને પરિકલ્પના નહીં જાય, મન મગજમાંથી તમે એ ભૂતને નહીં કાઢી શકો. તો મન મગજમાંથી એ કોઈ પણ પ્રકારના ભયને દૂર કરવા માટે થઈને ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુ છે અને એનું નામ આપવામાં આવ્યું છે ભયાપહ. કે જો એમને યાદ કરીએ, રોજે લાઈવ ધ્વજારોહણના દર્શન કરીએ, એમના વિશે ચિંતન કરીએ, એમના વિશે દસ મિનિટ પણ સાંભળવા માટે પ્રયત્ન કરીએ, તો આપણા દરેક પ્રકારના ભયને જે છે એ નાશ કરનારા શ્રી હરિનારાયણ વિષ્ણુ, કે જેનું નામ આપવામાં આવ્યું ભયાપહ. અનંત રૂપો અનંત અનંત શ્રી જીતમન્યુ ભયાપહ, એટલે કે જે અસંખ્ય રૂપો વાળા છે, જેની ઐશ્વર્ય અને સંપત્તિ અસંખ્ય છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજારોહણ બરાબર આપણી માથા ઉપર જ જાણે આ ધ્વજારોહણ જે છે આપણે સૌ કોઈને આશીર્વાદ આપતું ધ્વજા જે છે ફરકતી હોય એવું અહીંથી જ્યાં હું જે જગ્યાએથી બેઠી છું ત્યાં લાગે છે. એક્ઝેક્ટ ધ્વજા જે છે આપણી માથે આપણી ઉપર આશીર્વાદ દઈ રહી છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત આપણી આ ધ્વજા જે આપણા સૌ કોઈ ઉપર આવીને આવી કૃપા વર્ષાવતી રહે. રોજે ભગવાન શ્રી દ્વારકાધીશના આવા લાઈવ ધ્વજારોહણના વિડીયો હું કરતી રહું અને તમે જોતા રહો. ભગવાન દ્વારકાધીશના દર્શન થતા રહે, દ્વારકાધીશની અનુભૂતિ જે છે દુનિયાના ખૂણે ખૂણે સુધી પ્રસરતી રહે. અને આજની આ ધ્વજારોહણ જે નિધિબેન વિનોદચંદ્ર થાનકી પોરબંદરથી થાનકી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. નરેશ પટેલ જય દ્વારકાધીશ, પુનિત તેજપરા જય દ્વારકાધીશ, કૃષ્ણસિંહ જાડેજા જય દ્વારકાધીશ, નરેશ પટેલ જય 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 દ્વારકાધીશ, યુવી ભરવાડ જય દ્વારકાધીશ, દિલીપ ભરવાડ જય દ્વારકાધીશ, વિપુલ દેસાઈ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. બાલુબા જાડેજાની કોમેન્ટ છે કે બેન એના માસીનો દીકરો હતો. મેં એવું સાંભળ્યું છે કે એમનો ભાણેજ હતો. જે પણ હશે કરેક્ટ કરી લઈશ, હું જોઈ લઈશ. માફી ચાહું છું જો કદાચ હું ખોટી હોઉં તો એ બાબતે. બાલુભા જાડેજાની કોમેન્ટ છે. નીલમ ચાવડા જય દ્વારકાધીશ, સુનિલ ઠક્કર જય દ્વારકાધીશ, અર્ચિતા ગાયકવાડ રોજે આપણી સાથે હોય છે. પરમાર વર્ષા પણ રોજે આપણી સાથે હોય છે. પાયલ સુરતી રોજ આપણી સાથે હોય છે. જય દ્વારકાધીશ. ગીતા સાલી, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશના. રાજેશેન પટેલ સાબરમતીથી રોજે આપણી સાથે હોય છે. જય દ્વારકાધીશ. ભગવાન શ્રી દ્વારકાધીશના લાઈવ ધ્વજારોહણ. લવલી ભસીન, જય દ્વારકાધીશ. લવલી ભસીન ચંદીગઢથી રોજે આપણી સાથે જોડાય છે. ગુજરાતી એમને ફાવતું નથી, રોજ લાઈવ ધ્વજારોહણના દર્શન આપણી સાથે કરે છે. તો દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને, રોજે લાઈવ ધ્વજારોહણના દર્શન માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ.